દેરોલથી વિલાયત ચોકડી વચ્ચેના ખસ્તાહાલ રસ્તાના મુદ્દે યુવા કોંગ્રેસે આજે ઉગ્ર રસ્તા રોકો આંદોલન કર્યું હતું. અનેકવાર રજૂઆતો છતાં માર્ગ અને મકાન વિભાગ દ્વારા કોઈ પગલાં લેવામાં ન આવતા યુવા કોંગ્રેસ, કોંગ્રેસ સમિતિના આગેવાનો તથા સ્થાનિક ગ્રામજનો દ્વારા આંદોલન યોજાયું હતું. ખખડધજ અને ખાડાઓ ભરેલા રસ્તાના કારણે દિવસે ને દિવસે જનતાને તકલીફ પડી રહી છે. લોકોને ન્યાય મળે તે હેતુથી દેરોલથી વિલાયત ચોકડી નજીક યુવા કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો રસ્તા પર ઉતરી ગયા અને વ્યાપક ટ્રાફિક જામ કરાવ્યો. આ દરમિયાન પોલીસે આંદોલનકારીઓને અટકાવવાનો પ્રયાસ કર્યો ત્યારે થોડી ઝપાઝપી પણ સર્જાઈ હતી. અંતે આગેવાનો સહિત કેટલાક કાર્યકરોને પોલીસે ઝડપી રાખી પોલીસ વેનમાં બેસાડી અટકાયત કરી હતી. આંદોલનમાં હાજર પૂર્વ લોકસભા યુવા ઉમેદવાર શેરખાન પઠાણે કડક ચેતવણી આપતા જણાવ્યું હતું કે અઠવાડિયા પહેલા કાર્યપાલક ઇજનેરને તાળાબંધીની ચીમકી આપી હતી, છતાં રોડની મરામત ચાલુ કરવામાં ન આવી. હવે જો તંત્ર યોગ્ય પગલાં નહીં લે તો ભરૂચ અને અંકલેશ્વરની માર્ગ મકાન કચેરીને તાળાબંધી કરાશે. તેમણે સરકાર પર આંદોલન દબાવવાનો આરોપ મૂકતા કહ્યું કે પ્રજાના હિત માટે જ્યારે યુવા કોંગ્રેસ અવાજ ઉઠાવે છે ત્યારે સરકાર પોલીસનો ઉપયોગ કરીને દબાવવાનો પ્રયાસ કરે છે, પરંતુ યુવા કોંગ્રેસ પીછેહટ નહીં કરે. ભ્રષ્ટાચાર અને કૌભાંડો સામે લડત ચાલુ રહેશે. આંદોલનના કારણે બંને બાજુનો ટ્રાફિક લગભગ અડધા કલાક સુધી ઠપ રહ્યો હતો. બાદમાં પોલીસે સ્થિતિ નિયંત્રિત કરી ટ્રાફિક નિયમિત કર્યો. આ આંદોલનમાં યુવા કોંગ્રેસના જિલ્લા પ્રમુખ શકીલ અલુજી, પૂર્વ લોકસભા ઉમેદવાર શેરખાન પઠાણ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા. યુવા કોંગ્રેસ દ્વારા સ્પષ્ટ સંકેત આપવામાં આવ્યો કે જો તંત્ર તાત્કાલિક માર્ગ મરામત નહીં કરાવે તો આગામી આંદોલન વધુ ઉગ્ર અને વિસ્તૃત હશે અને ભ્રષ્ટાચાર કૌભાંડો યુવા કોંગ્રેસ પ્રજા સમક્ષ ઉજાગર કરશે. અઝહર પઠાણ, વાગરા.
મારું નામ શેરખાન પઠાણ, પૂર્વ લોકસભાના ઉમેદવાર. આજ રોજ અમે લોકો ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના જે વિલાયતથી દેરોલ સુધીનો બિસ્માર રસ્તાને લઈને આજે અમે કાર્યક્રમ આપેલો, રસ્તા રોકો આંદોલન. અગાઉ 8 દિવસ પહેલે કાર્યપાલક ઇજનેરશ્રીની તાળાબંધી કરવા માટે અમે ભરૂચ ગયા હતા, ત્યારે કાર્યપાલક ઇજનેરને અમને બાહેંધરી આપેલી કે દિન 7ની અંદર વિલાયત દેરોલ રસ્તો હોય, વાલિયા અંકલેશ્વર નેત્રંગ હોય કે આમોદ જંબુસર રસ્તાના તમામ રસ્તાઓની મરામત કરવામાં આવશે. 7 દિવસ પૂર્ણ થયા, 8મોના જે 9મો દિવસ છે, આ તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં ન આવી. મજબૂરન આજે અમારા લોકો રસ્તા પર આવવું પડ્યું. ત્યારે હર હંમેશની જેમ આ તંત્ર દ્વારા, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા પોલીસને આગળ કરી અને કાર્યકરોને દબાવવામાં આવે છે. તમે જોઈ શકો છો કે કેટલું ખરાબ આ લોકો દ્વારા વર્તન કરવામાં આવે છે. તાત્કાલિક આ રસ્તાની મરામત કરવામાં નહીં આવે, બાકીના જે રસ્તાઓ અમે કીધા હતા તેની મરામત કરવામાં નહીં આવે તો ટૂંક સમયની અંદર કાર્યપાલક ઇજનેર ભરૂચની કચેરીને તાળાબંધી કરવામાં આવશે યા અંકલેશ્વર માર્ગ મકાન વિભાગની કચેરીની બી તાળાબંધી કરવામાં આવશે. મીડિયાના માધ્યમથી ફરી એક વખત કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે અમે લોકો આવી રહ્યા છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.